નમસ્તે મિત્રો, સરકારશ્રીએ લોકોને સ્વરોજગારી મળી રહે તેના માટેની ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકેલી છે. તેમાંથી એક યોજના માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ વિશેની આપણે સંપૂર્ણ વાત વિગતવાર કરવાના છીએ. આ યોજના અંતર્ગત લોકોને સ્વરોજગાર માટે સાધનોની સહાય એટલે કે કીટ આપવામાં આવે છે. આ કીટમાં દસ પ્રકારના સાધનો એટલે કે દસ પ્રકારના સાધનો હોય છે. સરકારશ્રી દ્વારા આ દસ પ્રકારના સાધનોની કીટમાં એ કોઈ પણ એકમાં આપણે ફોર્મ ભરવાનું હોય છે. જેમ કે બ્યુટી પાર્લર છે, ભરતકામ છે, પાપડ બનાવટ છે, વાહન સર્વિસ અને રિપેરિંગ, પ્લમ્બર કામ, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક રિપેરિંગ, અથાણા બનાવટ અને પંચ. આટલી વસ્તુઓમાંથી જો આપને કોઈ પણ લાગુ પડતી હોય અને આપ યોગ્ય હોય તો આપ આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. હવે આપણે વાત કરીએ કે આ યોજનામાં કયા લોકો ફોર્મ ભરી શકે, તો એસસી, એસટી, ઓબીસી એટલે કે એસઈબીસી, ઈબીસી તેમજ જનરલ લોકો, આ કેટેગરીના લોકો પણ ફોર્મ ભરી શકે. આ યોજનામાં ફોર્મ ભરવા માટેની પાત્રતા શું છે? તો મિત્રો, અઢારથી સાઠ વર્ષની ઉંમરના લોકો ફોર્મ ભરી શકે છે. જે લોકો ગરીબી રેખાની યાદીમાં એટલે કે બીપીએલ રેશન કાર્ડમાં આવતા હોય એવા લોકો ફોર્મ ભરી શકે છે. આ લોકોને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી અને અન્ય લોકોને પણ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે, એટલે કે અન્ય લોકો પણ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. જેમ કે કુટુંબની વાર્ષિક આવક છ લાખ સુધી હોય તેવા લોકો પણ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. આવા દરેક લોકોને આવકનો દાખલો આ ફોર્મ ભરતી વખતે સાથે જોડવાનો રહેશે. માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે? તો એમાં મિત્રો છે સૌપ્રથમ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, ત્યારબાદ છે ચૂંટણી કાર્ડ અથવા તો જન્મનો દાખલો, ત્યારબાદ છે બીપીએલનો દાખલો, ત્યારબાદ છે આવકનો દાખલો, જાતિનો દાખલો, ઈ શ્રમ કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના ફોટા, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, અરજદારનું એકરારનામું. આ યોજનામાં ફોર્મ ભરવા માટે ઈ શ્રમ કાર્ડ ફરજિયાત છે મિત્રો, અને તેની સાથે આટલા ડોક્યુમેન્ટ પણ જરૂરી છે, બરાબર. જો ના ખબર પડે તો વધુ માહિતી માટે આપ મામલતદાર કચેરીએ જઈને વિગતવાર માહિતી અધિકારીઓ પાસેથી મેળવી શકો છો, અથવા તો ગ્રામ પંચાયતે વીસી પાસે જઈને વિગતવાર માહિતી આ યોજના વિશેની આપ મેળવી શકો છો. હવે મિત્રો આપણે વાત કરીએ કે આ યોજનામાં આપણે ફોર્મ કેવી રીતે ભરવું, તો સરકારશ્રીની ઈ કુટીર પોર્ટલ એટલે કે e Kutir dot Gujarat dot G O V dot in પર ફોર્મ ભરવાનું રહેશે અને આ ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે, અથવા તો કોઈ સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને આપ આ ફોર્મ ભરી શકો છો, અથવા તો ગ્રામ પંચાયતે જઈને આપ વીસી પાસે પણ આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. તો હાલ મિત્રો આ માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે, તો મિત્રો જેને યોગ્ય લાગે એ લોકો આમાં ફોર્મ ભરી દેજો. તો મિત્રો માનવ કલ્યાણ યોજનાની સંપૂર્ણ માહિતી માટે, વધુ પડતી માહિતી માટે આપ સરકારશ્રી અધિકારીઓનો પણ સંપર્ક કરી શકો. તો ચાલો મિત્રો ફરીથી મળશું આપણે આપણા એક નવા વિડીયોમાં. જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો.